શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે માળિયા હાટીના વડાલિયા હનુમાન મંદિર ખાતે શ્રી રામથી ગુંજી ઉઠ્યું હતું.
રજનીકાંત ભટ્ટ. આજરોજ બાવીસ તારીખે શ્રી પ્રભુ શ્રી રામચંદ્રનું અયોધ્યા આગમનના અનુસંધાને માળિયા હાટીના મુકામે શ્રી વડલિયા હનુમાન ગ્રુપ દ્વારા પ્રભુ રામની આરતી, પ્રસાદ, બટુક ભોજનના કાર્યક્રમો રાખે, જેમાં આ સવારથી અમારા ગ્રુપના તમામ બાળકો, સભ્યોએ અથાગ મહેનત કરી. બપોરે બાર વાગે હનુમાનજીના મંદિરની અંદર સારામાં સારો શણગાર કરી મહાઆરતી કરવામાં આવે. ત્યારબાદ સાંજના પાંચ વાગ્યે બટુક ભોજનનું આયોજન કરવામાં આવેલ, જેમાં રેલવે સ્ટેશન અને આજુબાજુના વિસ્તારના જેટલા બટુકો હતા એ બટુકોએ પ્રસાદ લીધો. આશરે પાંચસોથી સવા પાંચસો જેટલા બટુકોએ ભોજનની પ્રસાદી લીધી. ત્યારબાદ સાંજે ગામના શ્રેષ્ઠીઓ, અગ્રગણ્ય નાગરિકોને આમંત્રણ આપવામાં આવેલ. તેમાં પણ સપરિવાર સાથે લગભગ દોઢસોથી પોણા બસો પરિવારે પ્રસાદ ગ્રહણ કરેલ. તે ઉપરાંત રાતના સાડા નવ વાગે શેરગઢની પ્રખ્યાત ધૂન મંડળીનું આયોજન રાખવામાં આવેલ, કે જે સાડા નવથી રાતના એક વાગ્યા સુધી આ ધૂનનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં પણ માળિયાની બહોળી જનતાએ લાભ લીધેલો. આમ શ્રી વડલિયા મંદિર ગ્રુપ માળિયા હાટીના તમામ સભ્યોએ ઉત્સાહભેર ભાગ લીધો. તેમજ અમારા આમંત્રણને માન આપીને ગામના અગ્રગણ્ય નાગરિકો એ પણ ખૂબ સહકાર આપેલો, એ બદલ એમનો સર્વેનો આભાર વ્યક્ત કરવામાં.